વાંકાનેર તાલુકામાં ફ્લેગ માર્ચનું આયોજન કરાયું. એસપી સાહેબની આગેવાનીમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Himanshu Solanki, Morbi.
સમયમાં વાંકાનેર મુકામે વાંકાનેર સિટીમાં નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે અને તાલુકા ચંદ્રપુર તાલુકાની તાલુકા પંચાયતની ચૂંટણી યોજાનાર છે. આ ચૂંટણી અનુસંધાને અહીંયા આજ રોજ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. ફ્લેગ માર્ચમાં અમારી સાથે પોલીસ, એસઆરપી, જીઆરડી તમામ ફોર્સ સાથે અમે આખા વિસ્તારનું ફ્લેગ માર્ચ કર્યું અને ફૂટ પેટ્રોલિંગ કર્યું. અને હાલ જે ચૂંટણી છે એમાં બૂથ ઉપર ડિપ્લોયમેન્ટ અને અલગ અલગ ગ્રુપ પેટ્રોલિંગ અને અધિકારીની વાત કરીએ તો એક ડીવાયએસપીની અંડરમાં ત્રણ પીઆઈ, સાત પીએસઆઈ, સિત્તેર પોલીસના માણસો અને સાથે બાવન જેટલા હોમગાર્ડ, જીઆરડી તેમજ એસઆરપીથી આખો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ ચૂંટણી છે એ શાંતિપૂર્વક થાય એના માટેના તમામ પ્રયત્નો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.